નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ પેન્શનર દિવસની ઉજવણી નિમિત્તે Vadodara ના કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં ડીવાયએસપી ચેતના ચૌધરીએ સાયબર ક્રાઇમ અંગે લોકોને માહિતગાર કર્યા. વિશ્વ પેન્શનર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને જે નિમિત્તે કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara જિલ્લા પોલીસના વહીવટી વિભાગના વડા ડીવાયએસપી ચેતના ચૌધરી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. Vadodara જિલ્લા પોલીસના વહીવટી વિભાગના વડા ડીવાયએસપી ચેતના ચૌધરી, કેન્દ્રીય કર્મચારી મંડળના હોદ્દેદારો તથા અન્ય ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળના સભ્યો અને હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીવાયએસપી ચેતના ચૌધરીએ ઉપસ્થિત સૌને હાલ બની રહેલા સાયબર ક્રાઇમના બનાવો વિશે માહિતી આપી હતી અને સાયબર ક્રાઇમને લઈને લોકોને જાગૃત કર્યા હતા.
અત્યારે તો બિલ બાકી બોલે છે એમ કરીને તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવા કહે. એટલે આવી રીતના અનનોન ફોન ઉપાડવાના, કાં તો પછી તમે જે એવી રીતના સાંભળો કે આવી રીતના લાઇટ બિલનું કનેક્શન, તો પહેલાં એકવાર વેરીફાઈ કરો કે ખરેખર આપણે આપણા ઘરમાં આવું છે. વડીલો જે છોકરા, વહુ, જે કોઈ આપણે એ કરતા હોય એમને કોન્ટેક્ટ કરીને, એટલે એ રીતના થોડું વેરીફાઈ કરીને પછી આગળ વધો, કારણ કે બધાને અત્યારે ખબર છે કે આ નિવૃત્ત કર્મચારી પાસે પૈસા હશે, એને આખી જિંદગીની મૂડી હશે, એ આવી રીતના આપણને એક વારમાં આપી દેશે. એટલે ઇમોશનલ બ્લેકમેલિંગ કરશે, કોઈ એવા તમને એપ્લિકેશન એવી ડાઉનલોડ કરવા કહેશે. એટલે આ બધાથી થોડું દૂર રહો. અને ભવિષ્યમાં એવું હશે તો સાયબર ક્રાઇમ માટે આપણે સ્પેશિયલ, હું સાયબર જિલ્લા, Vadodara જિલ્લા અને Vadodara રેન્જના સાયબર ક્રાઇમના ડીવાયએસપી તરીકે મારું પોસ્ટિંગ છે અહીંયા. હું અત્યારે Vadodara રૂરલના એ વધારાનો ચાર્જ છે, ડીવાયએસપી એસપી તરીકે છે. એટલે હું જ્યાં પણ જાઉં ત્યારે સાયબરનું ખાસ જોઉં છું, કારણ કે મોટે ભાગે નિવૃત્ત કર્મચારી, નિવૃત્ત બેંક મેનેજર, આટલા કાં તો વધારે પડતા ભણેલા ગણેલા, કાં તો એકદમ અનપઢ, જેને ચલાવતા નથી આવડતું. વધારે કોન્ફિડન્સથી પણ એવું થાય અને ના આવડતું હોય તો પણ એવું થાય.